આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આણે ભાઈ ખેતી કરવી પડે, ખેતી કરવી પડે. ખેતી કરીએ તો કોઈક તમે બાળો એમાં નખવું પડે, ખાતર નખવું પડે, પોણી ટાઈમસર આલવું પડે, તાણે પાક. આ તો પેલા બધા ગોમવાળા વાતો કરી કે મેઠાભા તમે તો જેટલા કોથળા ગંજમાં ભરાઈને મોકલો છો. અલ્યા ભાઈ એ તો મજૂરી ખેતી કરો તો સારું થાય. તાણે વાળી મેં તો આખો ટેમ્પો ભરાઈને કીધું છે કે તું ભાઈ ગંજમાં જા, હું આવું છું, હવે કમ્પ્લીટ નહીં ભાઈ ને કોઈક ગમે તે સાધનમાં આવું. તાણે એટલા ગણે હરાજી આવતા આવતા વળી પોકી જાય તો વળી હરાજી જલ્દી થાય ને તો નંબર જલ્દી આવે તો વળી ભાવે સારો પડે. તે મને ઘેર જવા દે, પેલા ભલ્યા કહું કે હેતરનું કામ કરો લે, હું જઉં છું ગંજમાં પછી.
પાવડરમાં જ પલાળવો પડે, નકર ઉજળો જ થતો નહીં. શીખર ઘણા વાળો કરે, કાળું કાળું પેન્ટ કર્યું છે નકરું. ઓભળો ઓભળો છો, આમ બહાર તો આવો પણ.
હું છે પણ
ના ના,
પણ હા હા હવારે હાર સાતો પીવા દે હાહાકાર.
હા, કેટલી ઘણા ચા પીવી કરશો? લ્યો પેલા ભા આપણો શું કે બોરીઓ ભરાવે છે ને રાયડાની, તો જો તમે મદદ કરજો, જો ટેકો કરો થોડો.
હા, એ તો ભરશે ડાલામાં.
પણ ભા ચો સુધી કરશે બાપડો, હા ચડે છે ને ગંજમાં જવાનું, ભાના શરત રહેતી નહીં.
અલ્યા શું લે ચાવા પીધું છોકરો?
હા બાપા, પી લીધો.
અલ્યા પેલો ટેમ્પા વાળાને કીધું હું કહું ગંજમાં તું પોક હેડ કોથળા લઈને ડ્રાઈવર અને હું આવું છું કહું સીધો પોકું પછી હો.
હા હા હા
એટલે લાગજે એટલે કોઈક થેલી બી લાગજે પછી.
બાપા, રાજા હું જવાનો સાથ તો.
હા તમે રાહ દો ભાવ, અમને જવા દો,
હા,
હા
એ તો થોડી.
અને તમને વજનમાં એવું ખબર પડે પાછી, તોલમાં ખબર પડે તમને?
હા
અલ્યા વજનમાં તો આ મોટા ઘેડા છે તમે સમજાવો છો મને.
હા ભા, બધી ખબર પડે તમને, પણ તમને શ્વાસને ચડે ને તમારની જો ઈમે આયરા ઘરે જવું કરશે તાર.
હા હા, ના હોય ને તો તમે પેલા ખેતરમાં આજનો દાડો કામ કરો, હું જઈ આવું.
હા રે હા રે હવે બેટા હું કરું હેડ બસ જઉં તાણ ચા પી અને
હા
હા હા
હોભળ પેલો પાછું જે હરાજી આવે ને એમાં ધ્યાન રાખજો થોડી હો.
હા હા હા
શું કીધું? હા જાતી અને વજન વજન લખાવજે, બિલ બિલ સારું લેતો જો.
હા,
અને
હિસાબ જોજો બરાબર પાછા,
હું આજે કમ્પ્લેટ તમારે પૈસા હાથમાં આલી દો બાપા હો.
હા હા બેટા.
હા
હિસાબ જોજો પાછા હરખો. અને પેલું પેન્ટ મૂક્યું કે નહીં ધોવાનું? એ બીજું કશું લાગુ નહીં.
હા, મેં તારે કોઈ લાવવું છે?
સિંગ ચણા લેતા આવજો, ભાને ખાવા થાય.
હા.
હા હાય, આપા તો ભાઈ હવાર પડે ને ઘેરથી ત્રણ લુગડે ટાઈટ થઈને નીકળી જવાનું. આનું હું તો મને તો મજૂરી કરવાનો જબ્બર કંટાળો. એટલે શું મજૂરી કરે? એક તો પેલા કડીએ કોમ જઈએ તો સિમેન્ટ સિમેન્ટ થઈ ગઈ. અને જોવા જઈએ ભાઈ કાળી મજૂરી કરવી પડે એવી મજૂરી કોણ કરે? પછી આપણા તો આખા ગામમાં ભાઈબંધ હોય કે હગાવાલા હોય બધા દોડા જ કરવાના. અને આ સારામાં જિંદગી જીવવાની અને ભાઈબંધીમાં એવું રાખવાનું, આમ લાગે જ ના કે હાડો મારો ભાઈબંધ છે, પણ ભાઈબંધને વેતરી નાખવાનો. એમાં તો હું કઈ ના હોય છે તાણે. આ ભાઈબંધ કોમમાં નહીં તો કોણ કોમમાં આવશે? અત્યારે તો બધું પાછા હાથ તો ગીધામાં રૂપિયો નહીં વળી કોઈક કોઈક મુર્ગો એવો કોક પકડવો પડશે પાછો.
બોલા
હા શું રે ટીના?
ગાય ગા નાઠો છું, પેલા બારે બારો હું દેખાતો નહીં.
અલ્યા મારા રાયડો ભર્યો છે કે તે ગંજમાં જવું છે?
એટલે એમાં ભર્યો છે, પેલા કોથળામાં ભર્યો છે કાં
ના લ્યા, ડાલામાં ભરાયો છે. મારા બાપાએ તે કીધું જા ગંજમાં એમ કીધું છે.
એવું?
ઓવા
ઓ તાર તમારો ખેતી સારી થાય છે.
ઓવા લે વી પચીસ કોથરા ભર્યા છે રાયડો, એટલે કીધું
હા ભાઈ, તમારે ભાઈ બાપાને જમીનો બમીનો ઘણું છે યાર, અમારે કોઈ જમીનો કોઈ નહીં.
તે મજૂરી કરીએ તો આને પૈસા આવું કે.
મજૂરી કરવી પડે ભાઈ, હું એ મજૂરી કરું છું યાર, મજૂરી જબ્બર કરું હું તો.
હા મા બા મા બાપા. હા હા, તે ખરું ખરું મજૂરી તો કરવી જ પડે ને, એમાં શું ટાઈમ તો લેવાની.
હા, આખા ગામમાં ફરી ફરી મજૂરી કરું હું તો, આખા ગામમાં ફરી ફરી મજૂરી કરું છું.
હા
અને શું ખબર છે, કોકને મદદ જેવું હોય ને તો આપણે પાછા અંગાત જઈએ પાછા.
હા હા હા,
હવે આપણે હું નર્વો જ હોય, નર્વો જ છું
તું તું નર્વસ છે તે કે મારા ગાજે આબુ છે?
ઘરમાં.
હોવે,
હમ હવે મેળ આવશે,
જો ખવડાવવાનું ભાડું બાળું બધું માં કરાવી દેવું,
હવે મેળ આવશે. હવે મુર્ગો ખોલતો હાથમાં આવ્યો છે, ખરેખર મુર્ગો હાથમાં આવ્યો છે. ગંજમાં જાય છે, રાયડો ભરાવા જાય છે, તો ઓને વેતરવું પડશે. શું કીધું તી?
ખવડાય બધું, ખવડાય પીવરાય બધું કરે હેડ.
ના ના યાર, માર નહીં ખાવું યાર. ના ના યાર, તું યાર અલ્યા પડો, તું મારો ભાઈબંધ નહીં યાર.
ના પૂછે તો મારા લે ગાડી માણસ આવે.
જો મારે કોઈનો આટલી ફૂટી કોળીએ જોવો નહીં, કોઈની મફત નહીં જો.
ના પણ ટાઈમ થાય બપોરે આવું પેટ ખાવા જોવે ને હંગાજે આવે માણસ.
ના ના, માર માર ભાઈ, મારા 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 ગીધાના પૈસા કાઢ્યો બસ. હું ના હું આવું હેઠ.
ના મારા હંગાજે એમ કીધું એમ તો નહીં આબુ રાજે કીધા નહીં. અને મારે બિલ આપવાનું છે કે રાયડાનું શું નહીં આવે?
અરે ને ખાવ, હા ખવડાવજે હેડ ને ભાઈ, લે ખાવ આમ તો હું
હા લે હેડ.
તે મારું ખાસું થયો, અગિયાર સાડા અગિયાર થયા ને શિખર આ બલ્યો જો છે ગંજમાં તે હું કરીને આવ્યો શિખર હવે કોઈ હમ.
આયા નહીં હજુ?
હો બેટા, એ તમે જઈને
હવ હવ, આ ચાર પૂળો ને કરતી આવી બેસો ને, હમણાં પૈ આવું.
હા હા
હાલ કોઈ રોતી દો થોડું.
હવે રોધવાન કરો જી. હા
ફોન આવ્યો તો કોઈ એમને વેચે વેચ?
ના એ હું કરું હો બેટા ને બલ્યાને. હા હા બલ્યો જો છે તે શિખર કોઈ એ રાજી બેરાજી આવી કે ના આવી શિખર?
એ હાલ.
મારા વજન ઠેકોણું નહીં કશું પણ લાજે કરવા દેજી. હલો,
હલો બાપા બોલો.
એટલે હું કરો છો? લે હું થયું હેરાજી પછી પેન્ડિંગમાં રાખવાની છે કોઈ?
ના ના બાપા, હરાજી આવી જાય છે અને તોલે આવી જાય, બિલ લેવાનું બાકી છે બાપા.
હા, હું ભાવ પડ્યો?
હા નવસો ઉપર કોક પડ્યો છે.
નવસો જો.
ઓવા
હા રે, જે જેવો એને પછી વાત પડે પાછો પૈસા છે પાછો સરખી રીતે આવજે, ધ્યાન રાખજે હો.
હા હા બાપા, બે જણા છીએ, તેમ ચિંતા કરવાની જરૂર નહીં.
અલે કોણ હશે વળી પીછું?
આ ટીનો છે ને બોલો હોભળ.
હલો,
બોલો ભાઈ બોલો. હા મેડમ બોલો.
અલે છોકરા પોપળ કહું છું, પેલા આ છોકરો અંગાતી જાય ને પેલા પૈસા છે ને બિલ રાયડા તે તો ધ્યાન રાખીને આવજો બેટા હો.
હા બોલો બોલો બોલો. હા ના ના, તમારે ચિંતા કરવા નહીં, હું અંગાતે જ છું, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આ તો મારો જીગરી ભાઈબંધ છે.
એ હારા આવો બેટા હો.
હો, ચિંતા ના કરતા, શાંતિ ચા ચા પાણી કરો ને ઊંઘી દો.
એ હારો હો,
એ હારો, અમે આવીએ પાછું.
એ હા હો.
હા હા
હા લે હળો, પેલો છોકરો અંગાથી કોઈ ચિંતા નહીં પાછો. અમારા અરે થોડો ભોપા જેવો છે થોડો, અને ટેકોણ નહીં પડતો, ભોળો છે પાછો. હા.
બલજી, હારા ખરેખર પેલી ગંદી પૂરીઓ ખાઈને મજા આવી યાર.
હા હા, તારું મારા ગાજે છે એટલે ફરક પડે ના પડે.
હા હા, પણ એ રાજીવાળા મારા બેટા કેટલા બધા હતા, જગ્યા જ નથી યાર તાર તો.
હા
પણ યાર હું ગમે તાર ભાઈ બંને એટલું હું આખો દાડો ના રહ્યો યાર.
તું આવે હા, મારા હમું પડે વાત બે ત્રણ ટાઈમ નીકળી ગયો નકર મારે કંટાળો આવે તને ઊભી કર.
હા, ટાઈમ નીકળી ગયો, ટાઈમ નીકળી ગયો અને બધા હું તારા અંગાતે અંગાતે રહ્યો, તારો મદદ ના થઈ યાર.
હોવા
તાણ હું કોક કરવું પડશે. ઠેઠ ઘર કોમ આવવા થયું છે, મેળ પડે નહીં કોઈ. માલ તો ખાસો આવ્યો છે. ભલા છે ને પૈસા આપણે ખાસા પૈસા નહીં?
હા હા, હાઈટ હજાર જેવું આવ્યું.
હા,
હા તાણ
એવું? ના ના યાર, તારા કોમમાં આવશે યાર. મારો તો રૂપિયો નહીં લેવો ભાઈ, મારો રૂપિયો ના નહીં લેવો હો.
હા, તો આ પૈસા તો હા હા ના લેવા તો આલું હો બહુ રૂપિયા મજૂરી આપણે એવું નહીં, ત્રણસો રૂપિયા આલી દઉં.
માર માર ભાઈ, મારો ઉપયોગ ના જો મફતનો યાર. તું મારો ભાઈ બનશે યાર, જીગરી જાન યાર ગોમનો તાણ.
હા તાણ આવું ભાઈ બંધ જોવા આવો હંકાજી આવે ને.
હા ભલા, એક કોમ કરે, તું થોડી વાર ઉપર હું આવું આવું
હમ હા હા જતા હું બોલો જાય.
થતો ના પાછો હો.
હા નહીં જાઉં કીધું એટલે ફાઇનલ.
હા, તું ઉપર આવું.
હા હા જો સજમાં આવે એટલે કે ઉભો રહો, એટલે કે ઉભો રહો.
મારો બેટો ઊભો તો રહ્યો સારો માણસ, વિશ્વાસ છે ખરેખર પણ હો, પણ ખબર નહીં કે આ માણસ એટલો બનેલો હશે. અને મારા ગીજામાં કદી રૂપિયો હતો નહીં, આખા ગામના દોયડા હું કરું છું. આ એમના થોડો તારા આખો દાડો હંકાથી તારા ઘરમાં ભાગ્યો છે મી. હા, પાછો મને કે હો બહુ રૂપિયા આલો. એટલે હો બહુ તો મારે શેકણીએ ના આવે તો નહીં, બધા લઈ લેવાના છે સાઠ સાઠ હજાર. આ શંકરને ફોન કરું, આ મારો નોમય ના આવે. પેલું હાફ પેલું નહીં કહેવત કે લાકડી ભાગડીને હાફ મરી જાય એવું કરવાનું સારી. હલો શંકર, શું છે ભાઈ?
હા બોલ. હા બોલ ટીના. હું હાલ તો આ ગામમાં જ હતો.
ગોમમાં નહીં લે યાર, તું જલ્દી આજે ફટાફટ આય.
હા, શે બાજ આવ કે?
પેલું આપણે મંદિર ને મંદિરથી થોડોક આગળ રસ્તો પડે ને એ કણાય ને આપણે જો સાઠ હજારનું કામ થાય એવું છે.
ઓહો હો.
પણ મારી વાત ભળ, એ માણસ મારા હંગાતી છે, પણ એને ખબર ના પડી જોવે કે આ માણસને આ વસ્તુ કરાઈ છે, બરાબર?
હાર હેડ. બોલ. હા, તારું નામ નહીં આવે, તું આ હેડ.
અને હું તારો પાછો તને ઘડા તો બે સોળીએ જો માર્યો એટલે એ રવા દે રવા દે રવા દે લે, એ હુકા લઈ જજો પૈસા અમને ત્યાં અમને તારા પર એને વેતરી લેવાનો તારે, બરાબર?
હાર હાર. હા હા હા, નહીં આવે.
મારું નામ ના મૂકજો. હા, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નહીં. આ મારો શંકર રહ્યો, હું કોઈ નહીં. આ સાઠ હજાર રૂપિયા.
અલે ટીના હેરકી શેટી ભાઈ વાર મારો મારા બાપુ બોલશી બસ તાર આટલી બધી વાર હોય લે એકલી
આવ આવ્યો આવ્યો માર ભાઈ આવ્યો યાર, થોડી વાર લાગી. હા માર ભાઈ આવ્યો. અરે યાર પેલો પેલો સાલ લેતો તો એટલે વાંકું જવું પડે કે યાર.
રે મારા બાપુ બોલશી તને હેરકી.
તાન પૈસા પાછા હરખા મેળજો પાછા.
હા કમ્પ્લીટ તો પૈસા તો આરે.
તાન યાર અત્યારે ભાઈ હું છે અત્યારે.
અલે ટીના, એ ટીના, આ કોક ચાલ્યા ટીના તું
અરે એ એ એ કોણ છે લે? એ એ મેઘરે મેઘરે એ મેઘરે લે એ એ સરિયા એ
અલે આ મેં કઈ એ કોણ ચાલ્યા? પકડ લે પકડ.
અલે ટીના પકડ કે દ્વારા હું પાછ દો. અલે આ શીખ મન ખબર નહીં,
કોણ હતું રે? હા, અનુ ફોન લઈ ફોન.
ફોન નહીં, પૈસા લઈ ગયો બધા.
લે યાર યાર, એટલે હું તને કહું તો શું લે, તું વો રાખ યાર, આ એરિયા નહીં હારો હારો.
બાપુ બોલશે તો સાચી વાત કહું. અરે આ હું ઘેર નહીં જઉં ટીના, મારે કેવું કરે ઘેર જઈને હું મોઢું બતાવે છે ને, મોઢું ઘેર બતાવવું બોલ. મારા બાપા જોરે છે, હું જોરે છે ગંજમાં જ્યો છું, ગજીન ગજીન છું, મારે ઘેર ઉપાય થઈ ગયો. હું ઘેર નહીં જઉં છું, હું એ જઉં છું.
ભલા ભલા, તું ચિંતા કરે, હું એને પકડી લાવું, ગમે તે કોઈ પકડી લાવું. બધા તું બધા ઊભો થાય, એને નહીં છોડો. હું એ કોણ હતો થોડો થોડો મને ઓળખોણો કોણ કોણ હતો ખબર નહીં મને.
પણ ટીના તું ગમે તે કરી મારા બાપાને કોક કરી મને નહીં ગમે, બાપા મારી મારી જોડીઓ પાડી નાખી. આ સાચી વાત થાય અહીં રાત દાડો મહેનત કરી છે મજૂરી.
અને બધા સાઠ હજાર બધા લઈ ગયો, ફોને લઈ ગયો.
હવ તારે ટીના મારા બાપુ નહીં સોળા છે, અમે મારસી મતવાલો જબરજસ્ત મારસી રાતે પોણત કર્યું અને પૈસા જોય એટલે શું થાય કે છે.
અલ્યા ભલા, અલ્યા પણ બા મારા, અલ્યા પણ મારા ભાઈ, તું કા ચિંતા કરશું, હું તારા બાપા પણ આવું હેડ બસ. કો આ આવું થયું યાર, આપણે જેવું ચોખ્ખું કહી દેવાનું યાર, તાણે કે લૂંટી ગયું યાર કે અમે બે
અને પણ હા તારે કેવું પડશે, હું બોલી જ નહીં શકું. મારા બાપા હું શબ્દ વાળી કે આમાં આવું થઈ ગયું.
હું અરે હું શું ચિંતા કરે, હા હું શું લે, હો ચિંતા નહીં કરવાની તારે.
હા હા લે હા. અરે હું શું કરું કે હું ઘેર જવાબ આલ્યો, આમ ઉપાય જોર થઈ ગયો લે.
અલ્યા પણ તું હું કા ચિંતા કરશે મારા ભાઈ, મારા મારા ભાઈ છે યાર, મારા ભાઈ બંધ છે મારો ભાઈ.
હા હજાર રૂપિયા
ચિંતા કરે, તારા બાપાને હું સમજાવું છું લે બસ.
ગયા. મારા બાપુ કહેવું કે તું જો પાડી નાખ્યા એમ કેવું એમ તો આજે કેવું પાડી નાખે નહીં મોનું તારું.
હવે જે થવાનું, એટલે જે થવાનું તો થઈ ગયું ભાઈ, એ તો હું તારા બાપાને સમજાવું છું કે આવું થયું છે લે, હો ચિંતા કરે, હું શું તારે નહીં યાર, ચિંતા કર, તું રોવાન રોવાન મન કરે.
હા
બોલે તારા બાપુ થઈ
બાપા રે
યાર, હું પેલો મરી જવું કરે બાપા રે બાપા એમ કે
બાપા ઓ બાપા
વાવ, આ રોતા રોતા આયા, જોજો હું થયું?
અરે જે થવાનું થઈ ગયું તાણ હું હા હા
શું થયું ટીનાભાઈ, શું થયું?
અરે આયા ભલા, આયા બેટા.
જબરું થયું, જબરું થયું છે, હું જબરું થયું છે
હા છોકરા બેટા આયા.
બા રોવા હું થયું જોજો.
બા.
હા
શું કરે યાર મારી બાપા, બા મારી આબરૂ જાય એવું થયું છે. મારી પોતાની કે આ એનો ભાઈબંધ છે એવો હતો તો એના અંગાતે તો કશું કરી ના કે એવું એવું પોઝિશન બની છે.
અલ્યા બેટા તું શેમ રોવું છે લે? કોઈને માર્યો ને તાણ
મારો નહીં બા,
બાબા તમારે કઈ હોય તો બાદ થશે.
થયું પણ?
પણ હું થયું?
તું બોલે, તું બોલે મૂકું, તું બોલે,
હા હું થયું? કોઈ ગંજમાં કોઈ બોલ્યું તું કોઈ?
બાજુ બાજુ જોઈ
તું તું રોવા મંગ કર પેલા.
હા તાણ અલ્યા
ના બાબા ટીના બુધો ટીનો કે બધું.
હું થયું પણ આમ કે કે હું થયું કોઈ? હું થયું બેટા?
નહીં કશું એનું ઉધરો આવો છે, ટીબી નહીં થઈ, પણ આ તો થોડી તકલીફ થઈ છે ભા.
હા
હું વાત કરું, મેં ગંજમાં નીકળ્યા અને આપણા શેઠ ગોમના ગોદરાઈ ગયા હતા.
હા હા
તે મારો બેટો શિખર શિયો હતો, જાડો જાડો કોક હતો.
હા
તે હું જો બહાર જવા બરાબર, અને આરો બાપડો એકલો ઊભો હતો.
હા
પછી હું હેર બોલા પાછળથી આવ્યો મારો બેટો, મને તો ફોન લઈ ગયો, બધા પૈસા લઈ ગયો.
હું કીસ
આ રાયડો વેચે એને પૈસા લઈ જાઓ.
સાઠ હજાર રૂપિયા આવ્યા હતા રાયડાના પૈસા, સાઠ હજાર રૂપિયા લઈ ગયો.
અલ્યા એ હું કીસ લે?
બાબા હું તો ના આવે, ટીડીઓ ના આવે તો રસ્તો.
અલે ઓળખ્યો નહીં ને?
ઓળખ્યો નહીં, પણ હું થોડું થોડું ઓળખ્યો, જાડું જાડું છે કોક.
હા હા,
પણ તમે મેઠાભા તમે ચિંતા ના કરો. આ હું છું ને આ એનો ભાઈબંધ, એનો ચોરને ગમે તે શકે, આ ગમે તે પાતાળમાં ખોળીને લાવ્યો ને એ ચોરને પકડ્યા કર નહીં રહું. એને છે ને એના હાઈટના એકસો ને વીસ હાલવા પડશે, એક લાખ ને વીસ હજાર રૂપિયા પર લેવું.
એટલે આ હું કહેતો તો છોકરાને કહું મને જવા દે ગંજમાં, કે ના, કે તમને પૈસા ગણતા ના આવડે. આ પૈસા ગણ.
પણ બાપા કમ્પ્લેટ મેલ્યા તો ગીધા, પણ રસ્તા તાન હું એવું કરું?
અરે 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 હું હે ને ભાઈ.
આ મેઠાભા એક જ ભૂલ થાય ખાલી, હું બહાર જવા જો તાન
હા, એટલે પણ તારે હું કથાણી ખબર છે પૈસા છે આટલું.
આ હું પાછો થોડું આગળ હેડો, અમે શેખર શેતા પકડી પાડે, આ ઘણું આમ જફા જફી કરી, પણ એટલા બધું કાઢીને તો પટ્ટી મારી નાખી ગયો તાન.
હાર કોઈ કોઈ ચિંતા કરે હેડ. હું આ એ તો ભગવાન તાણે ના એ બહુ બેટા.
બાપા ખાવાને નહીં પણ વાઈટ હજાર જતા રહ્યા.
અરે એ ભાઈ બન, તું ચિંતા કરે મેઠાભા, તમે ચિંતા કરશો ભાભી, તમે ચિંતા કરશો, હું ગમે તે ચોરને, કાળા ચોરને ગમે તે પકડી લાવ્યો.
હાર બેટા એટલું કરજે હો.
કોઈ નહીં મેરા ચાલ
હું એનો ભાઈબંધ છું, એનો ભાઈબંધ ગમે તે.
હા
હા, હું એના અંગાથી જોતો. મને મારે થોડી તમે મને થોડી મારી ઇજ્જતની પડી હોય ના પડી હોય?
હાર બેટા હો, તો તું તું કહેજો હો. હા ના ના બેટા, હા તો આ જો આવા ભાઈ બન જોવા.
ના ના તાણ તાણ એ એને એને આના એને મને દોડે નહીં છોડું.
હા હા, તો હું હવે જે થાય. હાર હો.
હા હો
હા હા
ટીના,
હા,
બેટા, ઓળખે તો કહેજે ને પૈસા પાછા આલા, આપણે કોઈ કેસ બીસ કરવું નહીં હો.
અરે તને કશું નહીં વાલું.
કેસ નહીં, એ તો પથારી ગોળ કરી નાખું, પાતાળમાં ખોલી લાવું એને.
હા બેટા હો હો હા હા
હો, અને એને દૂધ દૂધ ધોઈને પૈસા લાવવા પડશે.
હા હા બેટા હો. અરે એવું કોઈ મારઝૂડ કરવી નહીં આપણે ખાલી.
અરે ના ના, એના ટોટિયા ને બોટિયા ભાગી નાખું, પહેલા પકડું પછી પછી પૈસા જ માગું એને.
હા, એ વાત હજી કરી.
હા,
થોડો હટી નાખે જવા દે, તો નહીં લઈ જા.
હું હાળો જવા દે ને હાળો, એ તો પૈસા આવે તાણે તાણે.
અરે મફતના થોડા પૈસા આવે છે, તમે કેટલી મજૂરી કાળી મજૂરી કરો છો, આ કેટલા સાઠ હજારનો રાયડો છો ને તો મફત થોડા પૈસા આવે છે, મજૂરી કરાવીને ખબર પડે તાણ તાણ પછી.
હા એ તો ખેતીમાં ખર્ચો છે ભાઈ, થોડું લાગી તો આવક ભાઈ તાણે હવે. હો હા
અને આ રોવો છે એને સોનો રાખો. હા, હું જોઉં હો,
લે હાથમાં તો ધોઈ લો, ખાઈ લો.
હા
ચિંતા ના કરતા, હું જોઉં.
મારે ખાવું નહીં.
એટલે હવે જે થઈ ગયું મારી વાતો પર હવે નહીં, આપણે એટલા પૈસા આપણા હાથમાં નહીં હોય.
હા,
હું હવે જે થઈ ગયું
પણ બાપા તમે પોણતમાં જોવાનું મજૂરી કરી પેલો ખર્ચો એવો કોણ વાળશું?
એટલે હું કહું છું કે અત્યારે જમાનો હારો નહીં, પણ તમે નહીં માનતા. લેડ ખાઈ લેડ લે ખાઈ લે ખાઈ લે, એ ચિંતા કરે હું આ સાઠ હજાર તો કાલ કમાઈ લેવું.
લે હાથમાં તો ધોઈ લે.
લે લે ચિંતા કરે હવે જે નહીં પૈસા શું કરવાનું? હા ધ્યાન રાખવી પડે બેટા.
પૈસા આવી ગયા ને પીવાનું આવી ગયું. હવે ટીણીઓ કેટલો છે હવે? આટલા બે દે રહ્યો આવશે. અરે ટીના આવ્યો?
અરે આ તું છે ને, અલે મારા ભાઈ બધું આ તો બધું આ તો બધું આમથી આમથી આમ બધું કરવું પડે.
અલે શાનનો તું આવે છે?
ઈવાના ઘેર જઈને આવ્યો અને ઈવાનો તો એવાના ડોહાને એવા બેવાને એવા બકાય છે ને બધાને, ઈવાને બાયડીને તઈનો ને કીધું
હા તે આપણે શું કરશું? પૈસા વેચી નાખશું?
પૈસા તો વેચવા જ પડશે કે તારે યાર પ્લાન મારો નહીં બરાબર નો.
હા હમ લાયો તું શું બરોબર. લે અડધા અડધા હો, આપણે બે અડધા અડધા વેચી નાખ.
મારી વાત પર હવે અડધા તો કઈ ના અડધા કીધા છે તારે રેટ ના બરોબર. તું એ મારા બેટા ચીટર તો શું પણ તારા પાસે.
હા રે ને એ બધું ભૂલી જા. આપણો જો કોથળીઓ નથી ને તે બાટલામાં ભરીને લાયો.
હા ચાલશે રે, પીવું જ છે કે ભાઈ આપણા આ ધંધો કરો છો.
હા અને મારી વાત ખબર, જો બીજું સોય હોય ને તો મને કહી દેવાનું, મને ફોન કરી દેવાનો, હું આવી જઈ તરત, બરોબર?
શું લાવ્યો છે આવું?
આ પેલું મળતું હતું તે
પાણી તો થોડું વધારે મારી યાર, હું હમું તો ઓછું પાણી મારી.
એટલે કોથળીઓ નથી, બાટલામાં ભલાયો. તું તાર પીવાનું કર ને યાર દબાઈને.
લે અરે મજા આવી હો. આપણે આ ધંધો કરવાનો છે અને જાણો તો હું તને ફોન કરું ને એટલે તારા આવી જવાનો ફટ દઈને.
લે
જબ્બર પ્લાન દોડાયો છે. આપણે મજૂરી મજૂરી કરવાનું નહીં, બસ આ ધંધા કરવાના.
હા, જબ્બર લૂંટ્યા ને પેલો તો બેહોન.
હા હા તું તું જો ને એથી તો મેં નીકળ્યા બરાબર.
હા હા,
પછી કીધું હાલો ગોમનું ગોદરું આવી ગયું છે, કીધું હાલો પૈસા લેવાનો મેળ નહીં આવે.
પણ લૂંટ્યો તો મેં ને પેલા તો પકડીને પાસે પકડ્યો ને મૂક્યો જ નહીં, ગીધામાં બધું કાઢી જ લીધું છે, બોલ.
અરે મારા મારા ભાઈ મારી મારા ભાઈ મારી વાતો ભર પેલા.
હા
પછી મેં તો વિચાર કર્યો ખાડો હવે કોનો ફોન કર્યો, ખબર હતી કે આ શંકર છે કોઈ આવે ને હા ગામમાં, અને આપણે બે તને ખબર છે ને, તે તરત ફોન કરે ને તું આવી સીધો બલ્યાને પકડે ને બધું પડે છે.
હા બરોબર. હા,
અને બધું શી એક્ટિંગ કરી ખબર છે, ખાલી ખાલી એ એ રવા દે એ રવા દે એ રવા દે.
એ તો કરવી તો પડે કે એક્ટિંગ.
આ તો હારું તું રહ્યો ના, બે ત્રણ ત્રણ થપ્પડ ઠોકી જતો હું તને.
અલે યાર, પેલા બલજી તો અંગે બાથે પડ્યો ને, પૈસા પૈસા લઈને સીધો જતો જ રહ્યો.
હા
હું તો બોલ જોયું, આ તો મારો આઈડિયા હતો. મેઠિયાને છોકરાને શું લૂંટ્યો.
એટલે આ તે લૂંટ્યો કઈ વાત સાચી છે મારા ભાઈ, પણ પ્લાન તો મારો હતો.
હમ અરે પ્લાન.
તમે કઈ ઓભર બરોબર મારે તો એ હું નીકળ્યો ને એટલે મેં વિચાર લીધું હતું કે આ શંકર આમ ફોન કરો, આનો શંકર આવશે આનો પૈસા પણ પૈસા પણ નાહી જશે, એટલે અડધા અડધા વેચી લેવું.
હા હા, અને પેલો બલ્યો રોતો બોતો જ નતો નાળો.
અરે મેઠિયાનો છોકરો તો નાટક કરતો હતો એમના.
બરોબર.
અરે જાણ આપણો તો આ ધંધા કરવાના, લે
હવે શું કરશું તને આપડે?
પીવાનો શું કરવાનું.
અરે અરે, મહેનત કરેલી બધી પોણીમાં જઈ. મારે તો એટલો સપનો હતો કે ભાઈ આ પૈસા આવે ને આ ગંજમોની રાયડાના, તો વળી પાછા મારે એટલું દેવું ઓછું થાય ને, વળી આ ઘરમાં થોડું મારે કોમ હતું તે. એટલે આ પાછું આ જો દેવાવાળા તો ચાલુ જ છે, નોમ લીધું ને હાજરી થઈ ગયા તરત હાજર. હલો, હા
હલો, હું કરો છો મેઠાભા?
કોઈ ના બેટા બોલ.
આ તો કીધું પેલું આમ કરજો
અલે બેટા, તારા હવે પૈસા હાલવા તા, પણ હાલું મારે તો જબર થઈ ગયું છે.
પૈસાનું. મારે ફોન કરી કરી કેટલી વખત કહેવાનું?
એટલે બેટા, મેં ગંજમાં મારો રાયડો ભરાયો અને આવતા આવતા પેલા છોકરા પાસેથી પૈસા કોઈક લૂંટી ગયું છે, ચોરી કરી લઈને આવી ગયું છે. હવે મારે તને હાલવા હતા, પણ હવે મારે પણ હાલું શું કરું કે
બસ એમ દર વખત આ બધો બોનો જ હોય છે. પૈસા ના હાલવા તમે મોઢા પર કહી દો, પણ આ રીતે ખોટો ખોટો કે બોનો બનાવો તમે?
બેટા, બોનો નહીં પણ મારા મારું મન જોણે છે.
એમ તમે ઉંમરમાં મોટા છો ને મારે શું કહેવું નકર
ના ના, હાલી દો હેડો બેટા. હા એ હા હો ભાઈ, હા જો આ વાયદા કરેલાનું તો હવે મારે શું કરવું, વાયદા ખોટા પડે છે.
આનું ઝડપી કરો કો.
અને એક બાજુ આ આ મારે કોઈ કશું ઠેકાણું પડતું નહીં. આ સોરાઈ શિખર હાળું પકડાય કે નહીં પકડાય, મારે તો સાઠ હજાર રૂપિયા.
ઓ મેઠા,
અરે આવો ખટાલા લાવો, આવો.
હા બેઠા, તમે તો જોર બંગલો તોણી બોધ્યો છો.
આ બેઠા છીએ શું કરે. અરે બંગલા તો બોધતા બંધી નાખે, પણ હવે પસ્તોના છે, શું કરે, કોઈ નહીં હારું, કોઈ ઠેકાણું નહીં યાર, કંટાળો આવશે યાર.
શેમ શેમ કંટાળો આવે છે?
અલે આવા તો સારું, અમારે તો જો કે શું થવા બેઠું છે ઘરમાં.
શેમ આ ઘર હારું છે, હેતી હારી છે ને કીધું શું થવા હું થવા બેઠું છે?
અરે એથી હારી થઈને બધું સારું છે, પણ મારે ખેતીમાં પેલો રાયડો નતો, એરો ગંજમાં પેલા છોકરાના ગાદી મોકલાયો હતો, તે મારા જે સાઠ હજારનો થયો, એ સારો ભાવ પડ્યો.
ઓવા ઓવા ઓવા
પણ આવતા આવતા કોક આવતા પેલા પૈસા લઈને આવતો તો લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો.
લૂંટાઈ ગયો?
તો હવે હું તો કશા દેવાનો દાસ થઈ ગયો પાછો પાછો.
ઓમાં તમારો છોકરો થોડો ભોપા જેવો છે,
પોપો તો છે હવે તાણ શું કરે ક્યાં જો,
પણ
હવે હારું સોરાય પકડાતો નહીં અને હારું શું કરું માર તો બોલો. મેં તો બે ત્રણ જણા લાગ વાગ કરી.
ચોર. પણ હું કહું છું મેઠા, તમે ઘરનો ચોર છે અને બાર યાર હોગવા નીકળો તો શું મેળ પડે યાર?
હમ એ યાર આવું ના કે ખાટા યાર, તું યાર શું ઘરના કોઈ અમે પોતે કે મારા છોકરાએ ચોરી કરી છે તું ઘરના ઘરના કરે છે યાર.
અલ્યા ઘરનો નહીં, પેલા તમારા પેલો શું કહેવાય આ ભોપા જેવો પેલો બલ્યો, એને બોલાવો, ખાલી બોલાવો બલ્યાને.
હા બલ્લેવ, એ બલ્યા,
હા, હું છે બાપા કયો?
અલે આ ખાટો ભાઈ,
હમ ખટાપા આવો.
હા ભલા,
હા મજામાં?
એટલે ભાઈ તારે હું ના કહેતો તાર નહીં જોયું કે મને કે ના તમને પૈસા ગણતા નહીં આવડે.
ત્યાં અને ભોપા જેવો છે, શું મોકલો છે? તમારે તો પડે કે એને મોકલવાનો હોય.
અલે ભાઈ જતો તો પણ ના મને ના માન્યું મારું વાતનું.
શું છે બાપા કયો?
ભાઈ
બલા પેલા ટીનાને ફોન કર તું, એને હાલ ફોન કર.
હા, પણ એનું હું કોમ છે ભાઈ કેજો, એનું કોમ છે
હવે ટીના તારે ફોન કર, હાલ તું કર, ફોન કર, ફોન કર,
લો ખટાબા, ખટાબા
લાવજો બાપા પેલો ફોન.
હાલ ફોન કરો.
શું થયું?
લે કરજે ભાઈ, આ પેલી સોર ને આપણા વાત પૈસા નહીં જોઈએ તે આ ખાટું બાકી છે કે ઘરનો સોર છે, ઘરનો સોર છે.
શું થયું બા?
હવે
હલો હલો ટીના,
હા હા બોલ, કોણ બોલે?
ભલે બોલું, આમાં જે ઘેર આમાં જે કોમ છે, અમારા બાપા બોલાવતા
હું ઘેર નહીં આવે તો શું કરવા આવું?
ના, તું હાલ જ આય.
હા બહુ રાડો વેચવા જવાનું છે.
ઓહો
હા તો હું આવું, એમ તો આવું ફટ.
હા આય હેડ.
હા લજ આવ્યો મા ભાઈ.
હા
હા
કરે ને ભલા.
ઓહો હા,
ખાટાલાલ ટીનો એ પાછો થોડો હોશિયાર હોય, મને કહેતો તે દાડે
હા
એ
માર
કે મગ તાણે બાપડા લાયા અને કે ટીનો તો કહે કે હું ગમે તે કરી સોરને તો પકડી
બાપડા જીવ બચાવીને પાછો લાયા તા.
એ તો મેઠા ખરો ને એવો આવશે ને એટલે ખબર પડી જશે.
પાડ્યો.
માર જીગરી ભાઈબંધ છે, માર જીગરી
હા એક હોશિયાર. હા
એ તો
ભાઈબંધ નું કોઈ કીધું ને આરોપ ના છો ને તાણે ખબર તમારી.
એ તો ભલા, એ તો જીગરી આવશે ને એટલે ખબર પડશે.
હા હા બેઠા બા,
જો આયો
હા બેટા, હા
લો ગાડી આવી રાયડો ભરવાનો.
ના લે બેટા, પેલો સોરનું શું કર્યું?
સોર સોર તો ઘંટે બની ગયો, ઘંટે સોર બની ગયો.
હા
હો એરો ઘંટેશ્વર બની ગયો.
જો બલા મેઠા, આ જો
આ તો પીવે છે થોડું પેલા.
ખાટાબા મજા.
એ તો હો કે પિતા ખાટા બા.
આ રે, આ રે ચોર છે, આ રહ્યો જ. આવના ટોટિયો ઠેકોનો આ રહ્યો જ ચોર છે.
હે હે ખાટિયા
હા,
હમણાં બંધ થાય ને કે હમણાં જડબો તોડી કાઢ્યો હમણાં.
ડોલા,
એટલે એ ભાઈ
હે
હા
નાખજે યાર, મારે મારે તો છોકરા.
ડોલા, મર્યાદા બોલે, મારું મગજ ખરાબ છે પાછું.
આ તમારા પૈસે જ પીને આવ્યો હોય કે નાટક કરે છે, બંધ થા. તારા ટોટિયો મળ્યા ઠેકવાનું છે. અને ત્યાં હું વાતો કરતા હતા પેલા સાયલાની કચ્છી મારા રાયડાની ખૂણા બે જણા.
તો મારા ટોટિયા કમ્પ્લીટ સીધા જ છે.
મારા ભાઈ બનાવું ના કે તમે
આ ભાઈબંધ ભાઈબંધમાં હાઈટ હજાર જ્યાં
પણ હું વાત થઈ, ચોખ્ખી
પણ હું
બોબા ખબર પડે છે.
વાત તો કરો.
પણ સોખી સોખી તો કહી દો.
થયું હું થયું પણ
આર્યા ચિકન પીતા હતા જો મેઠા, આર્યા ખરા ને એક બીજો ભાઈબંધ હતો અને આર્યા બાટલો લાયા હતા અને આ પીન રેટ થઈ ગયા હતા અને આ બધી વાતો કરતા હતા.
હા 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 હા,
અને હું પાછળ વાપરી ગયો હતો, પાછો વળી ગયો હતો. આ બધી વાતો કમી બલ્યા પાંચે સાઠ હજાર રાયડો વેચવા ગયો તો અને ચોરી લીધા ને એવી રીતે.
એટલે હું વાતો કરતા હતા.
કેવી રીતે ટીનાભાઈ?
કોણ? હું શું છો છું
બનતા બનતા
હંકાજી ના હંકા
હજુ હવે પકડાઈ ગયા તો હવે તો સાચું બોલવાનું રાખો.
ડોલા?
હાચું બોલ, હાચી વાત ચાલે રે?
બોલાવરા હાચું
હા, હાચી વાત છે.
હા મેડમ, એ તો થોડો શોર્ટ.
હા, કે છે લે તાર ભાઈબંધ સાચું કે આ ઘરમાં પેટમાં પહેરીને પગ લોબા કર્યા
જા કે હવે
પણ તારે આવું કરાય?
લે.
આવું ભાઈ બંધ મિત્ર છે ને આવું મારા પાહા નહીં કર્યું. સાચું બોલી જા, જેવું કરે હાચા સાચું બોલી જા.
ઘરમાં ઘરમાં કાતે તો હાથ મરાઈ લે.
જો સાચું ભાઈ બનવાનું તો બોલી જા કે મિત્ર જા.
હું હાસો ભાઈ બંધ છું.
હા
હું હું ભાઈ બંધ નહીં.
જોયું મેઠા?
હા
એ ભાઈબંધ છે નહીં? મારા છોકરા ભાઈબંધ નહીં?
નહીં, હું ભાઈ બંધ છું.
તું સોર છું, તું સોર છું બોલ.
હાસુ બોલ તું, બીજું નાટક કરે.
હું સોર નહીં, એ ભલે કે પૈસા જ લીધા છે.
હા,
પૈસા એ મેળે લીધા, મેળે લીધા.
જોયું ને મેઠા?
પેલો શંકર, પેલો શંકર્યો નહીં, શંકર્યો એરો ચોર છે.
કાકાને લીધો બોલ, હાચા માં શું કહી દે આજે. હા એ શંકરે પણ કણી લે એમ કે શંકરે કીધું કને બલ્લે પણ પૈસા છે.
તમે હશો કે ભેગા એ વાતમાં?
શેરજી કર્યું સાચું બોલ. તને
હા તો
જો
મારા છોકરા બરાબર રાખ્યો છે મારા ઘરમાં, ઓના કરતી તને તારા પર વધારે વિશ્વાસ રાખ્યો છે. સાચું બોલ.
મારે મારી વાત સાંભળો, તારે કોઈ બોલશો નહીં, ખાલી મેઠો પર બોલો ને તો હું કહું.
હા હા, કે કે
હા કે હેડ
આ બોલા છે ને પણ તાણ પછી કોઈને બોલવાનું
હા, બંધ ચાલ્યા બાબા જતો, બાબા જતો
વળગાવું બાબા તમે કહેતા
શાંતિ રાખો કા, ઈ
નહીં વળગાડો
એ તો નહીં. હું ઘેર જઉં, વળગાડ હું ઘેર જઉં.
તો વળ્યું નહીં કોઈ.
નહીં, તું હાસુ બોલ.
તાર તારા પૈસા
ખાટા ભાઈ તમારા વાતમાં દમ છે કોકો. હા, બોલા છે, બોલા થોડું બોલા.
દમ છે ને?
શું હતું ક્યાં?
કોણ યાર?
બોલ બોલ.
નહીં બોલું, તારે એકલા જ બોલો, કોક બોલશે તો નહીં બોલું.
બોલે બોલ. હા, હું હતું કે
હા
હું હતું કે?
આ હમણાં જોડો પડે ધેડ કરતા હમણાં.
પણ તા ખાટા બા ઉભા રાખો, શાંતિ રાખો, બોલ દેજો.
મારી વાત સાંભળો, હું સોર નહીં, શંકર સોર છે.
હા,
શંકર બાપલો સોર છે, બાપલો. એ બાપલો મેં કીધું ફોન કરી કે શંકર આપ બોલા બોલો, અમે બે ગંદમો જતા પૈસા સાઠ હજાર રૂપિયા આવ્યા હતા. તે ખંકર આવી જો ફટ દઈને લઈ લીધા પૈસા. આ મારી ભૂલ છે, માફ કરી દે. બીજું શું થાય,
અને સાઠ હજાર, આ ભાઈ સાઠ હજાર પાછા કોણ આલશે?
એટલે તી ફોન કર્યો તો?
હું માફી માગું છું પણ
માફીથી કોમ ચાલે?
ભલા આદમી તું, હું ભલા આદમી ભલા નહીં મારો ભલા આદમી, તને ખરાબ ખબર પડે છે લે?
તમે એવું રહેજો
તને મારા છોકરા બરોબર નો ઘરમાં છે એવું બધું ખાવા પીવાનું રાખું છું, જે ઘરમાં ખાધું એ થૂકું છે થાળીમાં.
બાર થવું બાર થવું થું
હલે ભલા આદમી નેકળ નેકળે અને આ રાશિને આવી ભાઈબંધી ના કરતો.
અને સાઠ હજાર આલ દેજો, મફત નતા આયા.
અને આવા પૈસા માગવા તો મોઢા
એ તો
તાન
માગીને લઈ લેવાના હતા.
એ તમે દારૂ પીજો.
દારૂ પી જાતી
હા
આવડો લાય મેઠા ભા, આવડો બંબુ હતો.
હું હું યાર તને તો
ના ટકા હું હાલ દઉં પૈસા, પૈસા હાલ દો તમારે.
નીકળ હેડી નીકળી પૈસા આલે.
અને ઓગણા
હા, શંકર શંકર કહી દઉં, પૈસા લે મેડમ બનાવશું ના ચાલો પૈસા
તું જાણ
બંધા બંધા લ્યો મેઠા, હું જઉં તાણ.
દારૂ પૈસા લેવાય એ તો મેં કીધું એટલે લે, એ તો મેં કીધું એટલે લીધા
તું નીકળ હેડી.
કયું આગળ આવતો ના, હું આ છે નહીં તાણ શરમ આપી દો તાણ નીકળવા છે.
ભાઈબાની ના કરતો આવવા નહીં સોરની. તાણે
બરાબર.
તું નીકળ ને ભાઈ, મારા ઘેર ના આવતો હવે, પગ ના દેતો. અને અને છોકરાને મારા ભાઈબાની ના કરતો.
હું દૂધ ધોઈને પૈસા હાલ દઉં, મારી ભૂલ થઈ ગઈ, હું નહીં કદી કશું કરું.
તું જાણ ભાઈ, એ મમ્મુ આમ નાઈ નાખ્યા ભાઈ પૈસા.
આ તો આ તો મારો ભાઈ બનતો એટલે. હા.
આ તો ખા આ દારૂડિયોનો જેટલો ભોળો થાય છે.
મેઠા બા જવા દ્યો, નહીં મારવો તાણ.
અરે મારા ઘેર તો ખાટા ભાઈ આનું કે ખબર છે કે હું સોર પકડી લાયો, સોર પકડી લાયો.
એ તો પણ મને ખબર છે ને, હોય ના હોય રહેતો ને તમને કહેતો, પણ આ તો હું આળું અચાનક ખેતમ ગયો.
પણ બાપા મેં ફૂલ વિના પર વિશ્વાસ રાખ્યો તો
બળદ્યા તનેથી ભાઈબંધોને ઓળખતા નહીં આવડતા, ઓળખતા નહીં આવડતા. સેવો ભાઈબંધ રાખવો ને સેવો ના રાખવો એ.
પણ ભા હવે આપણા ભાઈબંધો જોડે જવા જ નહીં દે, કોમ ધંધા કરો ઘરમાં.
અરે ખાટા ભાઈ હો,
સારું લ્યો મેં
પણ બાપા.
હા તું સાહેબ હેડ.
લ્યો મેઠા ભાઈ, હું જઉં છું હવે ખેતરમાં, મારે કોમ છો.
હારો હોશિયારી મારે છે કે તમે ભણેલા નહીં, પૈસા ગણતા ના આવડે. સાઠ હજારની પેલે એ કંઈ નાખ્યું. જોયું ને મિત્રો આ વિડીયોમાં કે આ મારા છોકરાને ભોળપણમાં પેલા ભાઈબંધે સેવો ફસાયો, બહાર રહીને પાછો કે હું સોર પકડી આલ્યો. એટલે કોઈ દાડો આ રીતે વિશ્વાસ ના રાખો. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.